નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ફ્લાયઓવર જેવા મોંઘા વિકલ્પને બદલે કેનાલને સાયફન કરી અથવા કલવર્ટ બનાવી રોડ બનાવવાનો રસ્તો વિકલ્પ પસંદ કરવામાં આવે તેવો Everest Trinity cooperative housing service સોસાયટીના રહેવાસીઓની માંગ છે. વડોદરા શહેરના ભાયલીમાં ટીપી 4 પાસે પેનલ પર સન ફાર્મા રોડને જોડવા માટે કોર્પોરેશન દ્વારા 67 કરોડના ખર્ચે બનાવવાનો વિકલ્પ રજૂ કરવામાં આવ્યો છે અને તે માટે કોઈ કંપનીને કોન્ટ્રાક્ટ પણ આપવામાં આવ્યો છે. ત્યારે આ વિસ્તારના નાગરિકોએ આ ફ્લાયઓવરના બાંધકામને રોકવાની વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવી વડોદરા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. એવરેસ્ટ ટ્રિનિટીના રહેવાસીઓ મેયર તેમજ કમિશનરને આ મામલે લખેલા પત્રમાં આ વિકલ્પને પડતો મૂકવામાં આવે તેવી રીતનો અનુરોધ કરવામાં આવ્યો છે. ભાયલી તરફના છેડે કોઈ નોંધપાત્ર માનવ વસ્તી નથી, ત્યારે અહીં આટલી મોટી રકમના ખર્ચે ફ્લાયઓવર બાંધવાનું જરૂર નથી. તેને બદલે જો સાયફન કરીને અથવા કલવર્ટ બનાવીને રોડ બનાવવામાં આવે તો તે બહુ ઓછા ખર્ચે કામ થાય તેમ છે, જેથી પ્રજાના પૈસાનો વેડફાટ ન થાય અને સરળ કામ થઈ શકે એમ છે. એટલું જ નહીં, આવો રોડ ઝડપથી બની શકે છે અને નાગરિકોને શહેરમાં જવાનો ટૂંકો રસ્તો પણ મળી શકે છે. પાદરા અટલાદરા પર વાહનોનું ભારણ પણ આ રોડ બનવાથી થોડે અંશે ઘટી શકે છે. નાગરિકોને વાહનમાં બળતણ ઓછું વપરાય તેનો સીધો આર્થિક ફાયદો થઈ શકે છે, જ્યારે પર્યાવરણને પણ ફાયદો થઈ શકે છે. આ મામલે આજરોજ એવરેસ્ટ ટ્રિનિટીના રહેવાસીઓ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવી વડોદરા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે મ્યુનિસિપલ કમિશનરે પણ તેઓને આ મામલે જો યોગ્ય નિરાકરણ લાવશે તેવી સાંત્વના આપી છે.
અને અમારા નજીકથી એક કેનાલ જાય છે નર્મદાની અને એની એક્રોસ સનફાર્મા રોડ છે. તો અમારા વિસ્તારને સનફાર્મા રોડ સાથે જોડવા માટે એક ફ્લાયઓવર બ્રિજ બનાવવાની દરખાસ્ત છે અને કામ પણ ચાલુ થયું છે. એવું કહેવાય છે કે 67 કરોડનો ખર્ચો થવાનો છે. હવે આ નાનકડી કેનાલ માટે આટલો મોટો ખર્ચો કરવાની અત્યારે જરૂર નથી, કારણ કે આગળ કોઈ વસ્તી છે નહીં, હજી બધું નવું નવું બંધાઈ રહ્યું છે. તો પછી સવાલ એ છે કે ભાઈ, આટલો મોટો ખર્ચો કરીને આ બ્રિજ કોના માટે બાંધવામાં આવે છે? અને જો આ કેનાલની એક્રોસ કલવર્ટ બનાવે અથવા તો સાયફન કરે તો પણ એક સરસ નાનકડો રોડ બની જાય એવું છે અને એટલું પૂરતું છે અને બહુ જલ્દી બની જાય અને 3-4 કરોડને ખર્ચે બની જાય તો વડોદરાની પ્રજાને માથે ખર્ચો ના આવે. તો એના માટે અમે આ ફ્લાયઓવરનો વિરોધ કરીએ છીએ અને એના માટે આજે અમે કમિશનરશ્રીને આવેદનપત્ર આપેલું છે અને કમિશનરશ્રી એવી બાંહેધરી આપેલી છે કે અમે આનો એક ટેકનિકલ સર્વે કરાવીશું અને એ પછી યોગ્ય નિર્ણય લઈશું, એવી બાંહેધરી આપેલી છે. હા, એટલે સ્થાનિકોને એવું છે કે જ્યારે પણ આવા ઓવરબ્રિજ બને છે તો આપણને બધાને ખબર છે કે આવો વરસાદ પડે તો ત્યાં આગળ જલભરાવ નીચે થઈ જાય છે, પાણી કાઢવાની કોઈ વ્યવસ્થા કોઈ જગ્યાએ કરતા નથી અને ત્યાં ટ્રાફિક જામ ખૂબ થતો હોય છે. પછી બ્રિજની નીચે બધા અસામાજિક તત્વોનો અડ્ડો જામી જાય છે, ગંદકી થઈ જાય છે અને એ બધું તો ઠીક છે હવે કે આપણને વિકાસ થતો હોય તો આ બધું પણ સહન કરી લેવાય, પણ એવી કોઈ જરૂર નથી. મુખ્ય વાત એ છે કે જો રેલવેનો પાટા જતા હોય ને ફાટક હોય તો લોકોનો ઘણો સમય બગડતો હોય, તો તેવી વખતે આપણે સમજી શકીએ કે ભાઈ આ ઓવરબ્રિજ કરો તો તમારું બધું કામ પતી જાય, પણ અહીંયા એવી કોઈ જરૂર જ નથી એમ. કારણ કે અનેક જગ્યાએ આ જ કેનાલ ઉપર થોડેક જ આગળ જાઓ તો ત્યાં આગળ એમણે રોડ બનાવેલો છે. એવી રીતે 4 જગ્યાએ રોડ બનાવ્યા છે, અહીંયા જ એ લોકોને ફ્લાયઓવર બનાવવો છે. એટલે એને સવાલ છે કે ભાઈ અહીંયા કોઈ જરૂર નથી અને તમે ફ્લાયઓવર બનાવવામાં 5 વર્ષ લગાડી દેશો, 5 વર્ષ સુધી લોકોને હેરાનગતિ થશે. એના કરતાં પેલો રોડ તો તમારો 6 મહિનામાં બની જાય અને લોકોને પ્રજાને પૈસાનું વેડફાટ ના થાય.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.